ગાંધીનગરથી.
હા.
હા, બોલો ને ભાઈ.
અ, શું હતું આ બધું મામલો ચાલે છે તમારો?
આ ખજૂરવાળું?
હા.
એમાં ભાઈ એવું છે કે અમેરિકા અમેરિકાથી બધી દાન જે બધું લઈ આવે ને, તો ત્યાંથી બધાને એવું કીધું હતું કે હું દસ દસ ઘરના કોઈ પણ માણસે તમને પૈસા આપ્યા હોય કોઈ વ્યક્તિએ કે લ્યો ભાઈ તમે આ દસ દસ ઘરના પૈસા રાખો, એને એક ઘરના પૈસા દસ લાખ રૂપિયા લેખે લીધા છે બધા પાસે અમેરિકામાં.
હા. હા. હા હા હા.
અને બધાને એવું કીધું તું કે વાંધો ને, હું રીલ્સ જે બનાવું ને ઘરની, એ રીલ્સોમાં ને એમાં હું તમારા બધાના નામ બોલીશ.
હા. બરાબર.
અને પણ આ ભાઈએ તો પેલો ફજેત એવો કરીને કહેતો માર્કેટમાં તો હું ક્યાંય ફંડ ફાળો લેતો નથી. એટલે હવે એ બોલે તો એની ઇજ્જત જાય એવું છે ભાઈ.
બરાબર.
તો કોઈ પણ માણસ તમે આટલું બધું દાન આપતા હોય એને તમે પછી બ્લોક કરી દો.
બરાબર.
કરોડો રૂપિયાનું દાન આપ્યું હોય ભાઈ, જેને તમારા ઉપર વિશ્વાસ કર્યો હોય એમની પાસે તો સમય નથી એવો ભાઈ દાન સેવા કરવા જવાનો, બરાબર? તો એમને એવું વિચાર્યું કે ખજુરભાઈ આટલું સારું કામ કરે છે તો આપણે એમને ફંડ ફાળો આપીએ ને ગરીબોનું સારું કરે જ છે ને.
પણ તમે તો પેલા આ બધા પેલો તમારો વિડીયો વાયરલ થયેલો ઓડિયો, એની અંદર તમે આ બધું જે કરો છો, આ તોડ પાણીનું આ બધું વિડીયો, એ યોગ્ય છે?
ભાઈ તોડ પાણીનું એને કયો આખું રેકોર્ડિંગ મૂકે શું?
પણ અત્યારે તો જે ફરજ છે એ તો ખરું કે નહીં?
અરે પણ આખું રેકોર્ડિંગ મૂકો ને, ફરું શું ખરું? એની અંદર મેં એવું બોલી છું લાલાને, અને પેલા દિવસનું રેકોર્ડિંગ છે જયારે મેટર ચાલુ થઈ ને
હા.
ત્યારની મેટર છે. ત્યાર વખતે મેં લાલા આહિરને એવું કીધું હતું કે એને જો હવે આ મેટર પતાવી હોય ને તો એને કહે છે કે પૈસા આપી દે, ઈ પૈસાથી અમારે ઘર બનાવજે. કયા પૈસા? આ દાનના જે પૈસા દબાવીને બેઠો છે ને
હમ હમ હમ.
ઈ પૈસાની વાત થતી હતી.
જેને દાન આપ્યું છે એ લોકો તો કઈ કરતા જ નથી, તો તમે શું લેવા?
આ શું તમને તમને શું લાગે છે કોઈ કઈ કરતું નથી એમ? રાહ કોની જોવી છી અમે? રાહ ના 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 ભાઈ, રાહ અમે કોની જોવી છે સાંભળો, રાહ અમે એની જોવી છી કે આ વ્યક્તિ એના મોઢામાંથી એકવાર એમ બોલે ને, અને બાકી અમે જે લીગલી કરવાના છે ને
હા.
ઈ તો અમે પ્રોસેસ ચાલુ જ છે.
પણ એમ કોઈના પોતાના પરિવાર ઉપર તમે અટેક કરી આ બધું જે કરો છો તો
એમ નહીં ભાઈ, એમ નહીં ભાઈ, મારા પરિવાર ઉપર ઈ બધાને ઊભા કરીને બોલાવડાવે છે ને હું ખુદ બોલું છું, એટલો ફેર છે. બોલો,
પણ કોઈ બોલાવતું જ નહીં ને, કોણ બોલાવે? તમે આ ઉપાડો લીધેલો છે અત્યાર સુધી, તે અત્યારે ચાલુ છે છેલ્લા વીસ દિવસથી. શું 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 બગાડી નાખ્યું છે તમારી અમને?
એટલે તમે શું કહેવા માંગો છો કે દાન લઈને એને સારું કામ કર્યું એમ?
હા, એ તો એ તો વ્યવહારિક છે. દાન આપો છો.
તો ગરીબનું કામ કરે જ છે ને.
એમ?
હા, ગરીબોનું.
હા તે વાંધો નહીં, તો વાંધો નહીં, કરવા લા કરવા દો ને તમ તારે એને કે હવે.
બેન, ત્રણસો પિસ્તાલીસ મકાનો બનાયા. અત્યારે કોઈના સંડાસ બનાવવાનો ટાઈમ નહીં હોતો, પોતાના સંડાસ બનાવવાના પૈસા નહીં કરતા કોઈ.
એવું છે ભાઈ?
હા,
તો તમે બનાવો ને સંડાસ. કોકે દાન એમ નહીં, કોકના દાન લઈ લઈને તમારે કોઈને બ્લોક કરી દેવાના, દાન લઈને તમારે ખોટું બોલવાનું માર્કેટમાં. અને સમજો ભાઈ, સમજો, ત્રણસો પિસ્તાલીસ જ ઘર બન્યા છે, હજુ ત્રણ હજાર મકાન બને ને એટલું દાન આવી ગયું છે, ત્રણ હજાર.
ભગવાનનો અવતાર છે તો બનાવશે.
હા તો ત્રણ હજાર ઘર બનાવવાના છે મારે, ત્રણ હજાર ઘર બનવા જ જોઈએ ભાઈ.
એમ નહીં, કોઈ દાન આપતું હોય તો એમાં આપણે આડી કિલી ના બનાય.
હા ભાઈ, પણ ત્રણ હજાર ઘર કેજો ને બનાવી દે તમ તારે, દાન બહુ મળશે હો.
આ તો મળે જ છે, એટલે તો આપત છે, તો ભગવાન જ છે. આ સૃષ્ટિમાં ભગવાનનો, આ કલયુગમાં ભગવાનનો જન્મ લઈને આવેલો છે.
ઓહો, તો ભાઈ તમે એના નામની રોજ માળા જપો ને.
આ જપીએ જ છે.
હા તો જપો, બહુ ટૂંક સમયમાં તમને તમારા ભગવાનની હકીકત ખબર પડી જશે હો ભાઈ. હાલો.